શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બ્રહ્મસંબંધ કરતાં દૂધનો ઉભરો ન આવે તે માટે સાવધાન રહો. મનુષ્ય પ્રભુ સ્મરણ કરવા બેસે છે ત્યારે તેને ભોગવેલા વિષય સુખનું સ્મરણ થાય છે, એટલે ભગવાનનું વિસ્મરણ થાય છે. સેવા કરતાં જગત યાદ આવે ઈષ્ટ નથી. લોકોને ડાકોરના રણછોડરાયજી યાદ આવતા નથી, પણ ડાકોરના ગોટા યાદ આવે છે. ડાકોરમાં ગોટા સુંદર મળે છે એમ કહી લોકો ગોટાને યાદ કરે છે, પણ ડાકોરના શ્યામ સુંદરને કોઈ યાદ કરતું નથી. ઈશ્વરની સેવા કરતાં સંસારના કોઈ પણ વિષય સુખનું સ્મરણ થાય એટલે માનજો દૂધમાં ઉભરો આવ્યો છે. સેવામાં હોઈએ ત્યારે આંખ કે મન બીજા કોઈને ન આપો. આંખ નીચી રાખી માત્ર જયશ્રીકૃષ્ણ કરી વાત પતાવો. આંખ આપશો તો મન ચંચળ થશે. દસમા સ્કંદમાં ટીકાકારો પાગલ બન્યા છે. એક મહાત્માએ કહ્યું છે, યશોદાજીને વહાલું દૂધ ન હતું, દૂધને માટે તેઓ દોડેલા નહીં. દૂધ ઉભરાઈ જાય તો નુકસાન થાય તે વિચારથી તેઓ દોડેલા નહીં, પરંતુ ચૂલા ઉપર જે દૂધ હતું તે ગંગી ગાયનું દૂધ હતું. યશોદાજી વિચાર કરે છે કે લાલો ગંગી ગાયનું જ દૂધ પીએ છે. ગંગી ગાયના દૂધ સિવાય બીજી ગાયનું દૂધ લાલાને ભાવતું જ નથી. લાલો બીજી ગાયનું દૂધ પીતો નથી. તે ગંગી ગાયનું દૂધ ચૂલા ઉપર ઉભરાવવા લાગ્યું હતું. જો તે દૂધ ઉભરાઈ જાય તો લાલો દૂધ માંગશે ત્યારે લાલાને હું શું આપીશ, એમ વિચારી લાલા માટે જ યશોદા દોડ્યા હતા. કનૈયાનું છે અને કનૈયા માટે જ યશોદા દોડેલા. પ્રિય કરતાં પ્રિયની વસ્તુ અતિ પ્રિય લાગે છે. એક મહાત્મા કહે છે કે મને દૂધ ઉભરાવાનું કારણ જુદું જ લાગે છે. દૂધે પરમાત્માને યશોદાની ગોદમાં જોયા. ઈશ્વર દર્શન પછી પણ મારે અગ્નિનો તાપ સહન કરવો પડે છે. મારો તાપ ઓછો થતો નથી, મારું દુઃખ ઓછું થતું નથી, તેથી મારા પાપ ઘણા છે. હું જીવવા લાયક નથી, તેથી હું પાપી અગ્નિમાં પડી મરી જાઉં એમ વિચારી દૂધ ઉભરાયું. યશોદાજી લાલાને મૂકી ચૂલા ઉપરથી દૂધ ઉતારવા ગયા. વ્યવહારનું કાર્ય કરતાં જીવ ઈશ્વરને યાદ કરે છે, પણ જ્યારે ઈશ્વર ગોદમાં આવે છે, ઈશ્વર સાથે સંબંધ થાય છે, ત્યારે જીવ ઈશ્વરને છોડી વ્યવહારનું કાર્ય કરવા જાય છે. બ્રહ્મ સંબંધ કરતાં સંસારનું સ્મરણ થાય એ જ દૂધનો ઉભરો. કેટલાક માળા કરે છે ત્યારે વિચારે છે કે આજે કયું શાક લાવવું, કોળું તો બે દિવસ ખાધું, આજે પરવળ લાવીશ. આવા જપમાં પરમાત્માનો જપ નથી થતો, પરવળનો થાય છે, કારણ કે મનથી ચિંતન પરવળનું કરે છે. વિયોગમાં અપેક્ષા જાગે એ ગુણ દર્શન, સંયોગમાં ઉપેક્ષા જાગે એ દોષ દર્શન. કનૈયો ગોદમાં આવ્યા પહેલાં યશોદાને કૃષ્ણની અપેક્ષા અને કનૈયો ગોદમાં આવ્યા પછી ઉપેક્ષા, એટલે કનૈયો છોડીને જાય છે.
જીવનો એવો સ્વભાવ છે કે જે વસ્તુ સુલભ હોય તેની ઉપેક્ષા કરે છે. ભગવાનને થયું કે કેટલા વ્રત તપને અંતે હું મળ્યો અને હવે બશેર દૂધને માટે મારો ત્યાગ કરે છે. આજે યશોદા લાલાને છોડી લૌકિક કામ કરવા લાગ્યા. કૃષ્ણને લાગ્યું કે માતાજીનો જીવ હજી લૌકિક કામમાં જ છે, મારા કરતાં માને સંસાર વધારે વાલો લાગે છે. એટલે માને શિખામણ આપવા દહીંની ગોળી ફોડી. લાલાએ પથ્થર ઉપાડી ગોળી ઉપર માર્યો. એક મણ દહીંની ગોળી ફોડી. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી છે કે શ્રી કૃષ્ણની સેવા લૌકિક ભાવથી ન કરો. અલૌકિક સેવા છોડી તમારું લૌકિક કાર્ય સુધારવા જશો તો ભગવાન તમારું લૌકિક કાર્ય વધારે બગાડશે. લૌકિક અને અલૌકિકની ચિંતા પ્રભુને છે. ભગવાનને તમારી ખૂબ કાળજી છે. મનુષ્ય ફોગટ ચિંતા કરીને હૈયું બાળે છે કે મારું શું થશે? હું સમર્થનો છું અને મારો ધણી સમર્થ છે તેમ માની નિશ્ચિંત બની ભગવાનનું ચિંતન કરો. ભગવત સેવા સ્મરણ કરતા ઘરમાં કંઈક નુકસાન થાય તો થવા દેજો. તન ઠાકોરજી પાસે અને મન રસોડામાં, એ તે કંઈ સેવા કહેવાય? ભગવત સેવા મૂકીને લૌકિક કામ સુધારવા જશો તો તમારું લૌકિક કામ પણ વધારે બગડશે. આ બતાવવા શ્રી કૃષ્ણે દહીંની ગોળી ફોડી, એટલે કે વિષયાસક્તિ રૂપી ગોળી ફોડી. યશોદાજીની સંસાર શક્તિ દૂર કરવા દહીંની ગોળી ફોડી છે. સંસાર શક્તિ ગયા વગર ભગવત આસક્તિ થતી નથી. પરમાત્માનું સ્મરણ અને સેવા છોડી લૌકિક કાર્ય કરવા જશો, સુધારવા જશો તો ભગવાનને ગમશે નહીં. હરિ ઉપર વિશ્વાસ રાખી ઈશ્વર સેવા, ઈશ્વર ભક્તિ કરવી જોઈએ. હરિને ભજતા કોઈ દિવસ તમારી લાજ જવાની નથી જ. હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા શામળિયા સાથ વધે વેદવાણી રે. વાલે ઉગાર્યો પ્રહલાદ, હિરણ્યકશ્યપ માર્યો રે. વિભીષણને આપ્યું રાજ, રાવણ સંહાર્યો રે. વાલે નરસિંહ મહેતાને હાર હાથોહાથ આપ્યો રે. ધ્રુવને આપ્યું અવિચળ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. વાલે મીરા તે બાઈના ઝેર હળાહળ પીધા રે. પાંચાળીના પૂર્યા ચીર, પાંડવ કામ કીધા રે. આવો હરિ ભજવાનો લાવો, ભજન કોઈ કરશે રે. કરજોડી કહે પ્રેમળદાસ, ભક્તોના દુઃખ હરશે રે. સંસારમાંથી આસક્તિ ન જાય ત્યાં સુધી ભગવત ભક્તિ સિદ્ધ થતી નથી. જય શ્રી કૃષ્ણ.